ચોરની દાઢીમાં તણખલું. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. અકબર અને બિરબલની ઘણી વાર્તાઓ પ્રસિદ્ધ છે. આ વાર્તાઓ દરેકના હૃદયમાં પોતાની છાપ તો છોડે જ છે, પણ સારું શિક્ષણ પણ આપે છે. તેમાંથી એક ચોરની દાઢીમાં વરખ છે. એક સમયે બાદશાહ અકબરની સૌથી પ્રિય વીંટી અચાનક ગુમ થઈ ગઈ. ઘણી શોધખોળ બાદ પણ તે મળી ન હતી. આ કારણે રાજા અકબર ચિંતિત થઈ ગયો અને તેણે બિરબલને આ વાતનો ઉલ્લેખ કર્યો. આના પર બિરબલ મહારાજા અકબરને પૂછે છે, મહારાજ, તમે વીંટી ક્યારે ઉતારી અને ક્યાં રાખી હતી? રાજા અકબર કહે છે, મેં સ્નાન કરતાં પહેલાં મારી વીંટી અલમારીમાં રાખી હતી અને જ્યારે હું પાછો આવ્યો ત્યારે વીંટી અલમારીમાં હતી, હું ત્યાં ન હતો. ત્યારે બિરબલ અકબરને કહે છે, તો વીંટી ખોવાઈ નથી પણ ચોરાઈ ગઈ છે અને આ બધું મહેલની સફાઈ કરતા કોઈ કર્મચારીએ કર્યું હશે. આ સાંભળીને રાજાએ બધા નોકરોને હાજર રહેવા કહ્યું. તેના રૂમને સાફ કરવા માટે લગભગ 5 કર્મચારીઓ તૈનાત હતા અને પાંચેય હાજર હતા. નોકરો હાજર થયા પછી બિરબલે બધાને કહ્યું, મહારાજની વીંટી જે અલમારીમાં રાખેલી હતી તે ચોરાઈ ગઈ છે. તમારામાંથી કોઈએ ઉપાડ્યું હોય તો મને કહો, નહીં તો મારે કબાટમાંથી જ પૂછવું પડશે. પછી બિરબલ અલમારી પાસે ગયો અને કંઈક બબડાટ કરવા લાગ્યો. આ પછી તેણે હસતાં હસતાં પાંચેય નોકરોને કહ્યું, ચોર મારાથી છટકી નહીં શકે, કારણ કે ચોરની દાઢીમાં ભૂસું હોય છે. આ સાંભળીને પાંચમાંથી એકે બધાની નજર ટાળીને, જાણે કે તે પ્રયાસ કરી રહ્યો હોય તેમ પોતાની દાઢી પર પ્રહાર કર્યો, સ્ટ્રો દૂર કરવા માટે. દરમિયાન બિરબલે તેને જોયો અને સૈનિકોને તરત જ ચોરને પકડવાનો આદેશ આપ્યો. જ્યારે બાદશાહ અકબરે તેને કડકાઈથી પૂછ્યું તો તેણે પોતાનો ગુનો કબૂલી લીધો અને બાદશાહને વીંટી પાછી આપી. બાદશાહ અકબર તેની વીંટી મેળવીને ખૂબ જ ખુશ હતો. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી બોધપાઠ એ છે કે શક્તિને બદલે મગજનો ઉપયોગ કરીને દરેક સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.